શું આપનું નામ ને શું આપનું ગામ?
ચાવડા વાલજીભાઈ ગોવિંદભાઈ મારું નામ છે. સુરેન્દ્રનગર જિલ્લો, થાન તાલુકો છે. મનડાસર ગામમાં હાલ રહું છું અને મનડાસર ગામની અંદર આઠ આઠ કામના ભ્રષ્ટાચાર થયેલા છે. આઠ કામ થયેલા નથી અને તમામે તમામ ઊંચા પદથી પૈસા ઉપાડી લીધેલા છે.
કેટલા રૂપિયા ઉચાપત કરી હશે સરપંચે?
ઊંચા પદ અંદાજે, મારા અંદાજે આઠ કામના 35થી 40 લાખ રૂપિયા સુધીનો ગણતરી છે.
આ બાબતે ભ્રષ્ટાચાર થયો, કોને કોને જાણ કરી?
જાણ કરી છે જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર સાહેબને, ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને તમામે તમામ જગ્યાએ રજૂઆત કરેલ છે.
શું પગલાં લીધા જિલ્લા કલેક્ટર અને ટીડીઓએ?
કોઈ હજી સુધી કાંઈ પગલાં લીધા નથી અને આના ધારાધોરણ કાર્યવાહી કરી અને રકમ પાછી ભરાવી એવી અમારી ખૂબ ફરજ છે.
મંદાસર ગામમાં આ કામોમાં કેવા કેવા ભ્રષ્ટાચાર થયો?
ઘણા બધા ભ્રષ્ટાચાર થયા છે.
કેવા કેવા કામોમાં?
કોઈ કામ થયેલા નથી ને પછી રકમ ઉપડી ગયેલા.
કેવા કામો કરવામાં આવ્યા હતા?
નબળા કામ કરવામાં આવ્યા સાહેબ.
કેવા પ્રકારના કામો કર્યા?
હાવ નબળા એટલે એક વર્ષ નથી થયું અને અમુક અમુક કામ તૂટી ગયેલા છે અને આ આઠ કામ જે કર્યા ને એને ક્યાંય કોઈ જગ્યાએ કામ કરેલા નથી અને રકમ ઉપડી ગઈ છે.